હું તમને જોઉં તો રોજ ડેલી ધ્યાનુ દીકરીને નવડાવતો હોઉં છું. ધ્યાનુ દીકરીને નાહી દીધી ફટાફટ. હા, જુઓ તમારી છોકરીએ સવાર સવારમાં મુહૂર્ત કરી નાખ્યું છે, નુકસાન કરી નાખ્યું છે ચારસો રૂપિયાનું.
સારું સારું કર્યું.
હેલો નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ. કેમ છો તમે બધા? મજામાં છો? અમે પણ મજામાં છીએ. આજના VLOG વિડીયોમાં હાર્દિક સ્વાગત છે. અત્યારે વાગવા આવે છે સાત ને પચાસ સવા આવી છે. ધ્યાનુ દીકરી પણ ઉઠી ગઈ છે. ધ્યાનુ દીકરી રેડી થઈ ગઈ છે. સવાર સવારમાં ધ્યાનુ દીકરી તમે જોવો તો તોફાન કરી રહી છે. મમ ખાવું છે,
લાવ ખોલી.
ધ્યાનુ દીકરીને સ્ટીક ખાવું છે અને સવાર સવારમાં જાને નુકસાન કરી દીધું. સવાર સવારમાં જ મારા ચશ્મા તોડી નાખ્યા છે. તમને બતાવું તો ધ્યાનુ દીકરી છે ને પપ્પાના ચશ્માની દોરી તોડી નાખી છે. એને ના પાડતો કે તોફાન નહીં કર, તોફાન નહીં કરતો હોય, આ ચશ્માની દોરી તોડી નાખી. આ ગાંડીએ જુઓ તમારી છોકરીએ શું કર્યું છે. હા, જુઓ તમારી છોકરીએ સવાર સવારમાં મુહૂર્ત કરી નાખ્યું છે, નુકસાન કરી નાખ્યું છે ચારસો રૂપિયાનું.
સારું સારું કર્યું. હું કાલે હું કાલે
બેટા શું કરેલું સવાર સવારમાં? આ ચશ્મા તોડી નાખ્યા, ચારસો રૂપિયાનું નુકસાન કરી નાખ્યું છે ગાડાએ તો.
ના બાર બાર
આને તો બહુ લાડ કરાવ્યો તમે, બહુ લાડ કરાવો તો ને હવે લાડ નથી કરાવવાનો, તો માર પડવાનો છે.
મારા મારા જો
લાકડી લાકડી મારવાનું રાખવું પડશે. હમણાં દૂધ લઈને આવ્યો ત્યાં સ્ટીક લાઈને ખાવાનું ચાલુ કરી દીધું છે.
હજુ ખમશે ખો ખો લે એક એક ખો ખાવાનું માં દીકરા
હવ બહુ તોફાન કરે છે ધ્યાનું દીકરું તો.
જલ્દી ઓમ કરાય ને ઓમ દેતો ઓમ કરાય ને દેતો
હવે છે ને ધ્યાનુને મારવાની રાખે. ધ્યાનું ચમ તોડેલું? આ પપ્પાના ચશ્મા ક્યાં તોડેલો ત્યાં? પપ્પાના ચશ્મા તોડી નાખેલો ત્યાં? અત્યારે તોડેલું પપ્પાનું?
ને ને
હા, આ જો પપ્પાના ચશ્મા નવો ચારસો રૂપિયા તોડી નાખ્યો ના.
ને
પપ્પા માલ છે હવે તને, પપ્પા મારવાના છે તને.
તો કાલ એ વસ્તુ ખબર ના આવે તો શું ગોળ હરી ગોળ
હા જોજો, ખબર નથી પડતી પપ્પાના ચશ્મા તો એમ. પપ્પા શું કરી ચશ્મા મોકલો હવે તાને ખબર નથી પડતી તને ગોડા આવું કલાટું હોય?
કોઈ કોઈ ને
હું આવે છે જો મિત્રો, છો જુપાસું ધ્યાનનું છે.
ન્યા ન્યા કે છે ન્યા ન્યા કે છે ન્યા માલ ખાવો
ધ્યાન માર પડવાનો છે. દિવસે દિવસે મોટી થાય છે ને એમ બહુ તો ફન થઈ ગઈ છે.
માલ ખાવો
પગથિયા ઉપર ચડી જાય છે, પાછળ નેચે જતી રહી છે, જો જવાન.
આમ આવું આવું ખપ લાગતું.
હેલો ગાઈસ, નમસ્કાર મિત્રો. નોકરી પૂર્ણ કરીને આવ્યો, ઘરે આવ્યો છું. આ ધ્યાનો દીકરી છે ને પપ્પા પપ્પા કરીને મસ્તી કરી રહી છે અને ધ્યાનો દીકરીને નાવું છે, મારે પણ નાવું છે. તો અત્યારે વાગવા આવે છે સાંજના સાડા છ વાગવા આવે છે. ધ્યાનો દીકરીને નાવું છે. ધ્યાનો દીકરી એમ કહે છે કે મારે પપ્પા સાથે નાવું છે, પપ્પા નવડાવે. આમ હું તમને જોઉં તો રોજ ડેલી ધ્યાનો દીકરીને નવડાવતો હોઉં છું. આ ધ્યાનો દીકરી જો નાવા માટે તૈયાર થઈ ગઈ છે, રેડી થઈ ગઈ છે. આમ ઘણીવાર આપણે જોઈએ ને તો નાના છોકરાઓ નાતા ના હોય, પણ આ ધ્યાનો દીકરીને છે નાવું છે, નાવા માટે તૈયાર થઈ છે. નાવું છે બેટા? નાવું નાવું નાવાનું છે એવડે એ ધ્યાનુને નાવાનું છે. તો ચાલો મિત્રો, આપણે ધ્યાનુને નાવાનું છે. તો આપણે રેડી થઈ ગઈએ, બ્લોગ વિડીયો શરૂ કરી દીધો છે. હવે આપણે ધ્યાન ઠંડા પાણી નવડાવવાનું છે. અને બીજી એક વસ્તુ વાત કરું તો અત્યારે ઠંડુ પવન આવી રહ્યું છે, માહોલ છે, આઈસ પવન આવી રહ્યું છે. તો ધ્યાન પણ આજે ઠંડીમાં ઠોઠવાઈ જવાની છે. તો બ્લોગમાં બન્યા રહેજો, જોતા રહેજો વિડીયો. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.
નો નાની કરાની નાની
તો ચાલો, આપણે ટોપ મૂક્યું છે. હવે ધ્યાન માટે મારે સરસ મજાનું પાણી ભરવાનું છે. આ બધું કચરા વાળું પાણી થોડું છે, આ પાણી ઢોળી દઉં છું. હા, આપણે અહીં વોચમાંથી ઠંડુ લેવાનું છે, એકદમ ચીપને પાણી લેવાનું છે, વોચમાંથી લેવાનું છે પાણી. બસ, ચલો ધ્યાનો દીકરીને મમ્મી બેસાડવાનું છે. પછી ચલો ધ્યાન બે જા અંદર. આ તો ધ્યાનો આપણે એવું શું કહેવાય, મિની ઠંડા ઠંડા કુલ કુલ ઠંડા ઠંડા. ધ્યાનો ઉતારતો, ચલો મસ્તી કરો તું તાર. ધ્યાનું છપછપિયા કરે છે. આપણે વોટર પાર્કમાં તો નહીં ગયા, પણ આમાં બી અહીંના છપછપિયા કરે છે. કરો કરો બેટા, છપછપિયા કરો, છપછપિયા છપછપિયા કરો રે, છપછપિયા કરો રે, છપછપિયા કરો રે, છપછપિયા કરો. હા પપ્પા આવો બેટા, પપ્પા આવો. બસ પપ્પા આવી બીજે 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 બીજે. ઓ ઓ ઓ ઓ ઓ. જો મિત્રો, સીધું રાખ, સીધું રાખવાનું હોય એમ. જો મિત્રો, અમે ધ્યાનું દીકરી છે ને, પપ્પા નવડાવે છે. એક બાજુ ઠંડી લાગે છે, એક બાજુ મજા આવે છે. ધ્યાન આજે તો ઠંડી ઠરી જવાની છે મિત્રો, પવન આવે છે ને નજીક આવી તારા બાજુ થોડું. હા, એ મજા આવે છે બેટા છપછપિયા. આખા દાડાની ગયેલ છે ત્યાંનું છે ને, પપ્પા જોડે જવાનો વિચાર છે. પપ્પા રોજ નોકરીથી આવે ને એટલે ત્યાંનું નવડાવી પડે છે. પપ્પા ના જાય ને એટલે બધાનું એ રિસાય છે કે મારે ના આવું છે, મારે ના આવું છે, એમ કે છે. આજ આપણે આપણે મોઢું ધોવાનું પેલા મોટી આજ આપણે હજો હજો બેટી મોટી ધોવાની છે. આજ હજો હજો ભાઈ. હા,
જાનુ.
શું થયું બેટા, ઠંડી લાગે છે? છપછપિયા કરો, છપછપિયા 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 છપછપિયા. પો પો પો. એ જરૂર મજા આવી ગઈ. છપછપિયા કરતી બેટા, છપછપિયા છપછપિયા કરો રે, છપછપિયા કરો રે. આજે જરૂર ઠંડી લાગવાની છે, બરાબર મજા આવી ગઈ ત્યાં નાવાની. પો પો પો. જરૂર સાબુ નહીં લાવી મમ્મી છે ને, પણ એ ધ્યાન સાબુ આવી ગયું છે. ધ્યાન સંતૂર સાબુ નવડાવવાનો છે. હા, થોડું થોડું ગરમી છે ને એટલે બધું સાફ થઈ જાય, ચોખ્ખું થઈ જાય. માર ચકલો આખા દાડાનો હેલરેલો ગંધાતો બાંધેલો ગંધાતો ઓછી વાળો પડતો નહીં તું નેચે ઉપરથી.
વાયરો આવે છે, ઠંડી લાગે છે. પો પો પો, બેજા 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 બેજા, વાયરો આવો, વાયરો આવો. આજ ચલો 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 ચલો.
સર આઈ બરોબર.
જાનુનો રૂમાલ લાવી દેજો ભાઈ ફટાફટ. પછી
અલે આ ચડ્ડી તો કાઢો, ચડ્ડી.
જાનુનો રૂમાલ લાવી દેજો, જાનુ રૂમાલ લાવી દેજો.
અલે ચડ્ડી તો કાઢ, ચડ્ડી.
બધા જલ્દી નાખો, લાય ચાલે પછી કાઢવાનું છેલ્લો વિડીયો ચાલે છે એટલો.
હાય, ચડ્ડી કાઢ ના પાઈ ના રાખ્યું. વિડીયો ઉતારે જો તમે જો તો ખરા.
ચાલુ કરી
પરે બેટા, પરે નેચર.
જો જો અમારે ધ્યાન કેવી નાઈ છે, તમે નો છો અમારે ધ્યાન દે. સવારે નાવાનું, હોજે નાવાનું, બપોરે ત્રણ ટાઈમ નાવાનું ધ્યાન તો ને બેટા ઉભો થઈ જાય. ચલો ચમ છપછપિયા કરો છે, છપછપિયા કરો. હા, હવે ધ્યાન તો થોડી વાર સ્વિમિંગ પુલમાં બેસાડી રાખવી પડશે. હમણાં જવાનું છે ને તો આમ આમ કરવાની તો ઠંડો આ તો વાયરો આવે છે બેટા, ફટાફટ જતો કોઈને કે મોદો થઈ ગઈ. લાવડ મિત્રો, બારે વાવાઝોડું ઉપડ્યું છે. ધ્યાનું દીકરીને નાઈ દીધી ફટાફટ. ધ્યાનું દીકરી છે ઠંડીમાં ઠંડી લાગી ગઈ છે, મજા આવી ગઈ નાવાની, તો ભલે ચાલુ કરવાનું. બસ લાવ, ચલો ફ્રેશ કરી દઈએ તેનું ને માથું સાફ કરી દઈએ આપણે.
કાકા નું
બસ. હેલો મિત્રો, ધ્યાનુ દીકરી છે ને પપ્પા જોડે લાડ કરે છે. ધ્યાનુ દીકરીને વાગ્યું છે, તમે જોઈ શકો. ધ્યાનુ શું વાગ્યું છે બેટો? બતાવજો બેટા, બતાવજો પપ્પા. પપ્પા લાડ કરજે, પપ્પા જોડે, પપ્પા જોડે લાડુ કરજે બેટા. ધ્યાનુ
પેલું વાત ઘે જુઓ.
ધ્યાનુ છે ને, જો ધ્યાનુ છે ને મોટી થઈ ગઈ ને તે જપતી જ નથી, ટીવી નો બટન દબાવે જતી રહી છે. તો મમ્માને ટીવી જોવા નહીં જાય. આ જો હવે પોકી ટીવી જોડે, હવે હવે પોકી. એ
લે આક
ધ્યાનું છે ને આક આક એમ કે છે ગોડી. શું કરું છે બેટા? શું કરું ધ્યાનું? શું કરું છો? મમ્માનું મોટું ચમ એમ થઈ ગયું છે બેટું? હે હવે આઈ ગયા મજા એકલા. આય આય લાડુ કરે, લાડુ કરે, લાડુ કરે, લાડુ કરે.
જિંદગી
પોપટ પોપટ આય, પોપટ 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 પોપટ.
રિંકુ આલુ. અરે મારો છોકરો તો ગુરુ બોલા
જો ધ્યાન છે ને ઢીંગી લેવી છે પાછી, તે દાદીની કસરત કરે છે. હે અલ્યા લે, કઈ ઢીંગ લેવી છે ધ્યાન ને?
ચેરિયા ને કરવાની.
ઓલે અમે જો ત્રણ ઢીંગડી લાવે છે, એક બે ત્રણ.
લે લે,
તો ધ્યાન આ ઢીંગલી ગમી એ.
બસ એટલે ખાલી બધું ના લેવાય.
હજી બીજી રહી છે.
લે લે
જો ધ્યાન પાછું બીજું ઢીંગલું માંગે છે. અહીં લે, અહીં લે. એ
આલું ના.
બે આલી તો એ જ ત્રીજું જોઈએ છે.
લે પકડ.
અરે બસ, એ ધ્યાન તો બે ગૂગલ લઈ લઈને ફરે છે, બે ભાઈ લઈ લઈને ફરે બેટા.
લે બસ જા તો લે. જા. એને બે બુનો. બીજી બુન ક્યાંથી? એક ક્યાંથી?
તો મિત્રો, વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.
માલવાડી બુન છે ને સોટલાવાળી. તમે લો.
સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. અમને VLOG વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.
આની બાકી ના લેવા બે લેવાય. લે.